પહેરાય મને પહેરાય.
હા, હવે મીંદડી લાગે.
મંડપ.
આ જો એને મમ્મીને પહેરાવે.
પહેરાય.
આલ્યો તો જો ને, મને કવડી જાહે. તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે બધાનું ફરી આજના આપણા નવા વ્લોગમાં. ને મિત્રો, સવારના આઠ વાગી ગયા છે અને ફેમિલી અત્યારમાં જો આપણે ખેતરે ઊભા છે. મસ્ત બધી ઝાડ ને બાજરી ઊભી છે. ઝાડ નથી ઊભી, બાજરી ઊભી છે. અત્યારમાં છે ને ટાઈટની ઝાડ બોલાઈ ગઈ. અને ભાઈ અત્યારમાં છે ને મસ્ત સુરજ દાદાના દર્શન થઈ ગયા છે. અત્યારે છે ને જો અનિરુદ્ધ અને વિધુબેન બે આવી ગયા હતા, તો બે ભારું જો કાનપટિયા રમે છે. તો આ ભાઈ જો કાનપટિયા રમે અને અમારી વિધુબેન જો બે ભારું કેવા કાનપટિયા રમે જો.
આમાં બળબુડિયા છે.
હે
આમાં બળબુડિયા પાણીના.
હા, તો ભાઈ છે ને બે ભારું મારી હારે વી હતા. અત્યારમાં સવારમાં તમે ગામડાનો નજારો જોવો ને તો ખેતર જોવો, લીલા ઘાસ. ભાઈ અત્યારમાં મોર્નિંગ નો સીન કેવો હોય તમે જો.
પપ્પા
આ તુવેરના ફૂલ છે. અને ભાઈ છે ને બે ભારું મારી હારે અત્યારમાં વી આવ્યા હતા. ને ભાઈ તમે મોર્નિંગ નો સીન જોવો ને કંઈક લીલું ઘાસ ખેતરનું બધું.
પપ્પા ગાજર,
આ ગાજર, અમે દીદી જો ગાજર બતાવે.
ગાજર, હજી એક ગાજર.
તો આ બધા ગાજર છે.
મારે ખાવા છે, અમારે અમારે ખાવા.
હે તમારે ખાવા? ભાઈ આ કોમેન્ટ કરીને કહેજો કે આ ટકો કેવો લાગે પટપટિયામાં, જો સારો લાગે ને.
સારા લાગે છે.
અને આ શીણા જો તોડમાં તોડમાં અત્યારમાં બેન તોડવા મળી. આ છે ને
ગામડાની પાપડી.
આ અમારા ગામડાની પાપડી છે ભાઈ. આ અમારું ગામડાનું હોનું છે. આ હોનું છે અમારું હોનું ભાઈ, એકદમ ઓર્ગેનિક હોનું છે આપણું. અને ભાઈ અત્યારમાં જો મસ્ત મૂળા ઊભા છે અને બાજરી જો આપણા ઘર સામે ઊભી છે, મસ્ત બાજરી ઊભી છે બધી.
હજી તો આમ આગળ તો
તો ફેમિલી અત્યારમાં તો છે ને આપણે જવાનું છે હીરા ગહવા કામે. અને વાગી ગયા છે આઠ ને દસ જેવું થઈ ગયું છે ફેમિલી. તો આપણે બી એવા થાય અહીંયા ઘઉંના હેઠે ને બાકી તો અહીં બાજરી ઊભી છે. આમાં બધી બાજરી, આ બાજરી મોટી થઈ ગઈ બહુ. એટલે હવે ફેમિલી કામે જવાનું છે. તો આઠ ને દસ જેવું થઈ ગયું. તો આપણે હવે છે ને સીધા જાઉં ઘેરે અને ત્યાંથી સીધા વયા જાઉં કામે. જો આપણે ઘેરે આવી ગયા છીએ, જો પાડી બાંધી અત્યારમાં અને અહીંયા ગાડી પડી. અને ફેમિલી અત્યારમાં છે ને આ જો સાણા થાપવાના છે. તો માલ બધા પોડલા લઈને ભેગા કરે એટલે શું છે સાણા થાપવાનું. બાકી જો જો કેવી તણકાવે અત્યારમાં. અને ભાઈ છે ને આ જો કેળામાં જ ઊભો હોય અત્યારમાં. તો તો ભાઈ છે ને માલ બધા બાંધ્યા છે અત્યારમાં ને આપણે છે ને ફેમિલી અત્યારમાં ઘરેથી નીકળી ગયા છીએ કામે. બાકી તમે જોવો મસ્ત અત્યારમાં. અને ફેમિલી જો હરીગવો મસ્ત ને ભાઈ જો ભાઈ આ છે ને બેલા પીડ્યા છે આપણે. તો હવે ફેમિલી છે ને આપણે નીકળી ગયા છીએ કારખાને જવા કામે, બરોબર. તો અત્યારમાં ફેમિલી જો આપણે પોગી ગયા છીએ જાપાની બહાર. અને આમ જો અત્યારમાં મસ્ત બધા ગાર્ડન ને બેઠા છે સવારમાં ભાઈ. તો તમે સવારમાં જોવો ને તો જો મસ્ત. અને અમારે કાકા જો આમથી હાકીને આવે છે, બધા વ્યા જાય ને એને આનકા હાકી હાકીને ભેગા કરી દઈએ. બાકી જો અત્યારમાં મસ્ત બધા ગાર્ડન બેઠા, બધાને કાતરી નાખ્યા ભાઈ. અને અમારે જો ગબ્બર, નાનો છોટો ગબ્બર અમે બેઠો હે અત્યારમાં ભાઈ, એને ભણવા મેકલી દઈએ હો. હા, બાકી જો મસ્ત બધા નાનો માલ અહીંયા બેઠો છે. અને ફેમિલી છે ને ગામડાનો નજારો સવારમાં તમે કંઈક જોવો ને તો ભાઈ નેક્સ્ટ લેવલ ભાઈ. આપણે તો છે ને રોજ અહીંથી હાલવાનું હોય, તમે જોવો પાછા. અને આ બધા જો સવારમાં કેવો પાણા ઉપર ચડીને બેઠા મસ્ત ભાઈ. તમે સીન જોવો ને અહીંથી જોવો અત્યારમાં ભાઈ, આવું બધું તો છે ને અત્યારમાં મોર્નિંગમાં ગામડામાં જ જોવા મળે. તો આ વસ્તુ ભાઈ ગામડાની શાન છે એમ કહો ને તો હાલે. બધા માલ ઢોર જો અત્યારમાં ફેમિલી જો બધા નદી કાંઠે અત્યારમાં મસ્ત બેઠા છે. અને આપણો કેળો છે ફેમિલી ઘેરે જવાનો. અને અત્યારમાં જો સૂરજ દાદા અહીં દર્શન થઈ ગયેલા છે આપણે સવારમાં. અને બાકી ફેમિલી અત્યારે છે ને આપણે નીકળી ગયા છીએ કામે જવા. તો પુલે પોગી ગયા છે. અને ફેમિલી અત્યારમાં જો મસ્ત નદી વહેતી છે, તો જો મસ્ત નદી વહેતી છે. તો ફેમિલી હવે છે ને આપણે સીધા નીકળી કારખાને, મળશું સીધા બપોરે. જો અત્યારે છે ને આપણે વી આવ્યા કામેથી ઘેરે. અને ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા બાર, પોણા એક થઈ ગયો છે અને આપણે કારખાનેથી વી આવ્યા ઘેરે. અને અમારે દીદી ને બે જો રમે છે અત્યારે. કા અરે ગાડી મેકી દે, પાછી લેતી ગાડીની. તો શું કે હે ભાણા કરો, ખાવું જ છે ને, ખાવાનું થઈ ગયું ભાઈ, ખાવાનું થઈ ગયું.
ભાણા કરવા. ભાણા ખાવું ખાવું નથી.
એનું શાક બનાવ્યું હે?
કઢી ભાત બનાવે. કઢી ભાત.
કઢી ભાત. બીજું શાક
શકાય નહીં. કઢી ભાત.
ખાલી કઢી ભાત ભાઈ. આજ તો છે ને ખાલી કઢી ભાત અને તો
કાંઈ કઢી ન બનાવી, શાકે બનાવ્યું અને કઢી બનાવી.
બનાવ્યું.
શાક એનું બનાવ્યું?
હા, બનાવ્યું છે. બાય કીધું તું,
કઢી ભાત બનાવ્યા, રોટલા બનાવ્યા.
બાય કીધું તું, બાય કીધું તું, બાય કીધું.
વાદળા જેવા થઈ ગયા.
તો ભાઈ છે ને આજ કઢી ભાત ને એવું છે. અને બાકી અત્યારે જો છે ને મિત્રો વાદળા જેવું થઈ ગયું હે. કા જો વાદળા થઈ ગયા.
હમ.
અને આમ ગણો ને તો આજ લગભગ મા મહિનાનો છેલ્લો દિવસ છે ભાઈ.
મારો મારો રમવા
હવે છે ને ધીમે ધીમે ઉનાળો થઈ જાય. બાકી વાદળા ને એવું વાતાવરણ થઈ ગયું, તમે જો આમ વાદળા જેવું વાતાવરણ થઈ ગયું.
અહીં રાયડું પાડોમાં.
અને આ બે ભાઈ રમે છે. અને ફેમિલી આજ છે ને આ બે નો વજન કર્યો હતો. આ ટકા અહીંયા હાલતો, ટકા અહીંયા હાલતો, અહીંયા હાલતો, અહીં મારી પાસે હાલતો, અહીંયા હાલ.
અહીંયા અમુક દે તો ઉપર
આ ખોખું કાઢ પગમાં લી, ખોખું કાઢ, કાઢ, હું વાત કહું, કાઢ.
ના મારામાં છે.
તારું વજન કેટલો છે?
બે કિલો, બે કિલો,
બે કિલો ની હરખો કે બાર કિલો? કેટલો?
બાર કિલો.
બાર કિલો વજન છે આનો.
અને પપ્પા મારો
અને ભાઈ અમારે આ દીદી તારો કેટલો છે?
ખબર નથી.
ભૂલી ગઈ ભાઈ. છે ને જો આનો વજન સોળ કિલો છે. કેટલો?
સોળ કિલો,
સોળ કિલો.
કેટલો?
સોળ.
આનો સોળ કિલો, ઓલા ટકાનો બાર કિલો. તો બે નો વજન કર્યો તો કપા જોખવા આવ્યા ને, તો આપણે તો કામે ગયા હતા, કપા ભરીને વહી ગયા.
માર કાન નો નો નો
બાકી આ બે નો વજન કર્યો. કાનપટિયા રમે. આ જો આ ટકાઈ જો કાનપટિયું પાછું લીધું સવારે હતું, આને લીધું.
લાઈટ તો દેતો ઘડી. લે લે સમજો.
આ જો
વાહ વાહ વાહ,
વાહ ભાઈ કાનપટિયા.
મસ્ત છે.
આમાં ટાઈટ ન હોય, ટાઈટ વાતી નહીં હોય કા નિવાય ને.
ટાઈટનું ભાઈ અમે લેતો પુ દેતો જો દે.
આ ટકાઈ જો કેવું મસ્ત છે. આને તો જો આને સારું લાગે હંધાઈ કરતા કાનપટિયું. હા જો વગાડ તો આને જો આ કોમેન્ટ કરજો, આને સારું લાગે કે આ ટકાને સારું લાગે? બે માંથી કોને કોમેન્ટ કરજો, આ બે માંથી કોને સારું લાગે?
અપુન હારું
મને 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 હું લાગુ હારો, હું લાગુ હારો, હું લાગુ સૌ હારો.
તને ને કોમેન્ટ કરજો, આ ટકો સારો લાગે કે આ દીદી? તો ભાઈ કાનપટિયા છે ને બે જો આખો દી પહેરાને રખડ્યા જ કરે. અને બાકી જો
પહેરાય, મને પહેરાય
આ હવે મીંદડી લાગે.
મંડપ
આ જો એને મમ્મીને પહેરાવે.
પહેરાય.
એક જ હોય દીધું, એક જ કાનપટિયા હોય ભાઈ. જો બે કાનપટિયા પહેરાવી દીધા, એક જ હોય. તો ભાઈ જો ભાઈ બધા મળી જો કાનપટિયા વાળે
લાય લાય લાય.
તાર પપ્પાને પહેરાય દે.
હરખું. ભાઈ મને કેવું લાગે કોમ હરખું? ભાઈ મને કેવું લાગે કોમેન્ટ કરજે. જો
હું તમને પહેરો.
મસ્ત લાગે ના? એક જ હોય, એક જ હોય. અમારી દીદી જો હે હા તું પહેરાય તો, તું પહેરાય તો આમ જો આ દબાય તો, આ દબાય તો, આ દબાય તો.
હવે ગાડલા, હવે ગાડલા, હું તમને પહેરો. આ ગાડલા. પપ્પા તમે દેખાવ, તમે દેખાવ.
હે જો મસ્ત કેવા લાગે? બસ બસ લે બસ કાઢ નાખ હવે.
રમકડા લાગતા છે,
હે
હું તમને કહી દઉં
રમકડા
તું કરી દે ભાઈ, જો ટકો મને કરી દે, હરખું કરી દે, ઊભો તો રે હરખું ભાઈ.
પપ્પા, અહીં શું
હા ભાઈ આમ જો આગળ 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 હું દબવું, મને શીખવા દે તો ભાઈ.
એક હું દબુ.
જો કોમેન્ટ કરીને કહેજો કેવા લાગે, કેવા લાગે?
કોને હાથ લાગે?
એ મસ્તીના કાનપટિયા.
મમ્મી એક તું દબે.
હાલો હાલો રમો હવે જો. તો ફેમિલી એવું છે ને બાકી જો ભાઈ કાનપટિયા એ તો છે ને આ ધમાલ કરી નાખી.
લે લે.
હવે ખાવા ખાવા દે, એક વાગી ગયો, પછી પાછું કામે જવાનું હોય, મોડું થયું.
હાલો ખાવા, હાલો હાલો હાલો.
તો ફેમિલી હાલો હવે છે ને આપણે જમી લઈએ, કેમ કે પોણો એક એક વાગી ગયો. કેટલા વાગે?
કોના ખબર, બાર ના બાર સાડા બાર નહીં છે.
સાડા બારે તો હું આવ્યો, એક વાગ્યો. તો ફેમિલી છે ને એક વાગી ગયો હે, તો જમી લઈએ હવે. તો ફેમિલી જો આ અત્યારે પાણા કરવાનું ચાલુ કરી દીધું છે. કઢી આમાં શીંગું છે ને છે હરીગવાની, તો નહીં મને ન ભાવે.
હરગવાની તમને કઈ ભાવશે નહીં,
તો હવે જો અત્યારે પાણા કરવાનું ચાલુ થઈ ગયું છે.
તમને નહીં ભાવે.
આમાં
ભાત છે.
આમાં ભાત છે, આમાં કઢી ભાત, છાશ ને પાણા કરે છે અત્યારે.
આમાં છાશ.
તો ફેમિલી છે ને હાલો હવે જમી લઈએ. લાય મારી પાસે લાય હાલે. તો ફેમિલી છે ને એક મધ હતું ઉડી ગયું છે. આપણે છે ને એની ગાંઠ છે જોઈ છે કે નહીં મધ એમ, એટલે આપણે છે ને એને લેવા આવ્યા. જો સામે ઉપર છે ને એ, તો આપણે છે ને મારે માથે ચડવું જોઈએ. તો ભાઈ છે ને આપણે ચડીએ. માછું બાછું કઈ છે તો નહીં, માછું છે હો આમાં, કવડી જાહે મને. હવે જે છે કે ન હોય કોને ખબર, ખાલી મીણ કામ આવશે, બાકી તો મધ ઉડી ગયેલું છે, આમાં કઈ છે નહીં. હાલ્યો તો લ્યો ને, મને કવડી જાહે. તો ફેમિલી છે ને આપણે તો ખાલી મીણ લેવાનું હતું, બાકી મધ તો પાકીને એની હાથે બસ્સા બસ્સા ઉજરીને વયું ગયેલું હતું. એટલે આપણે છે ને
બરોબર.
જેમાં માખ્યું છે. તો ફેમિલી છે ને ખાલી મીણ હાટું લેવાની હતી. જો આ ડાળખી તો આ છે ને એ તો બધું ઉડીને મધ આપણી ઘેરે બેસી ગયું. હાલે તો તો બધું મધ હતું ને એ ઉડીને ફેમિલી છે ને આપણી ઘેરે છે ને રહોડામાં બેઠું એવું છે. રહોડામાં બેઠું, રહોડામાં બધું ઘર માથે છે ને માખી રહ્યું, બધું પાકી ગયેલું છે, એમાં બસા ઉજરી ગયા. ચાર પાંચ મહિના થતું ચોમાસા પહેલાનું બધું. હમણાં હું તમને બતાવું ફેમિલી. બધું અત્યારે ચપ્પલ મારા ચપ્પલ પહેરીને આવ્યા છો. તો ફેમિલી જાઉં તમને બતાવું. જો આ બધી માખી ઉડે, જો આમાં ફોનમાં તો દેખાય જો કેટલી હાલ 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 કવડી જાય. જો બહુ માખી ઉડે ફેમિલી આમાં બધે, બરોબર. તો હાલો હવે છે ને આપણે આવી ગયા છીએ ઘેરે.